છોટાઉદેપુરના ઘેલવાંટ પાસે આરટીઓ અધિકારીની ખાનગી કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર અને કાર સવાર બંને ઈજાગ્રસ્ત પામ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાની આરટીઓ કચેરીમાં ફરજ બજાવતા અને વડોદરાથી અપડાઉન કરતા બે આરટીઓ વડોદરાથી છોટાઉદેપુર કચેરીએ ખાનગી કાર લઈને જઈ રહ્યા હતા. દરમિયાન બપોરના સવા એક વાગ્યાની આસપાસ ઘેલવાટ ગામ પાસે આરટીઓની કારે સામેથી આવતી એક બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કારની જોરદાર ટક્કર વાગતા બાઇક સવાર બંને બાઇક સાથે વીસ ફૂટ દૂર ફંગોળાઈ જતા બંનેને ઈજાઓ પહોંચી હતી, જેમાં એકની હાલત વધુ ગંભીર જણાતા એકસો આઠ દ્વારા છોટાઉદેપુરની સરકારી દવાખાને લઈ જવાયો હતો. જ્યારે અકસ્માત સમયે કારમાં માત્ર બે અધિકારીઓ જ હતા. આ બંને આરટીઓ અધિકારીઓ આર એસ રાઠવા, જે એ મેવાડાને કોઈ ઈજા થઈ ન હતી. કારમાં સવાર આરટીઓ અધિકારી બાઇક ચાલકના વાંકે અકસ્માત સર્જાયો હોવાનું જણાવી પોતાનો બચાવ કરી રહ્યા હતા.
અરે, રોંગ સાઈડ પર ઊભા હતા ડ્રાઈવર અને અચાનક વળી ગયા. ગાડી વચ્ચે આવવાથી એમનું એક્સિડન્ટ થઈ ગયું. એમનું ધ્યાન નહોતું અને અમારી ગાડી જે રેગ્યુલર જે સ્પીડ હોય નોર્મલી, એ સ્પીડ પર હતી ગાડી અને અમે કંટ્રોલ કરવાથી ગાડી બચી ગયા છે. એમને નાની મોટી નાની મોટી ઈજા થઈ છે એમને, એટલે અમે તાત્કાલિક એકસો આઠ બોલાવી અને સારવાર અર્થે લઈ ગયા. હું ને હું ને ડ્રાઈવર આપણે અને મારા સાહેબ, ત્રણ જ જણ.
અલ્લારખા પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.